દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આવી ગયો છું એક નવો વ્લોગ સાથે. તો મિત્રો, કાલે ઉત્તરાયણ ગઈ અને આજે પણ આકાશમાં થોડા ઘણા પતંગોને ચગે છે. તો આજે તો કાંઈ આપણે જ પતંગ ચગાવવાના છે નહીં, બાકી ચગાવત. તો મિત્રો, હવે જયપાલભાઈ ને નૈતિકભાઈ કહેતા હતા રીલ બનાવી છે, તો ડુંગરે જઈએ છીએ રીલ બનાવવા. લોકેશન તો અહીંયા સારું છે કા? જોવું છે કે?
હાલો. એ સારું, જોરદાર જ છે.
હા.
જયપાલભાઈ પગથિયે ચડીને થાકી જવાના છે.
હા હો.
આમ જો કેટલા પગથિયા છે.
બુલેટ ટ્રેન બંધાવી છે.
હા, એટલે ઓલું મુકાવાનું છે ને ઓલું. તો મિત્રો, અત્યારે રીલ શૂટ કરવા આવ્યા હતા. આમ જો બગલાની જેમ ઓલું રીલ શૂટ કરવા આવ્યા હતા, જયપાલને મૂકવું હતું.
હા હો, આપણો વિડીયો 9 વાગે આવી જાય આપણે.
હા ભાઈ, જયપાલ જાડેજા ભાઈ ઇન્સ્ટામાં આઈડી છે, એમાં જોઈ લેજો ભાઈ. તો ભાઈ, હવે આ કાઢ નાખીએ કે ભૂંડું લાગે.
પતંગ કપાઈ ગયો.
આમ જો પતંગ, આમ જો ચગાવે અત્યારે.
જયપાલ જા લૂંટ્યા.
હે.
ભાગ ભાગ, આવ્યો ઓલો બે.
જા જયપાલ જા, કપાણો જા પતંગ જા. જગે છે. તો મિત્રો, હવે આમ જો આપણે કાઢ નાખ્યું છે, સારું ન લાગે થોડું ઘણું કમ પબ્લિક છે ને, એટલે આમ જો. કયો?
કોમેડી વિડીયો ઉતારે.
હા, જોઈએ આ ભાઈ પોતે. તો એને જો વિડીયો તો.
હા.
તો હું કરવાનું કહી દે, એ ભાઈને આમાં કહી દે.
કોમેડી એકલી કરવાની હોય.
એમ? ભાઈ, જયપાલભાઈ ના ફેન અહીંયા છે હો ભાઈ.
જયપાલભાઈ હવે રહેતા રહેતા આપણને દેખાવાના નથી, ફાઇનલ.
દેખાવા આઈને અહીંયા જ છું.
હા ભાઈ, નથી જવાનું કે બાર બાર?
ક્યાંય નથી જવાના.
તો ભલે ભાઈ.
માઇન્ડ માઇન્ડ જઈશ હવે.
હા, તો જયપાલભાઈને ટૂંક સમયમાં જ 100K થવાના છે ભાઈ.
હા હો.
તો ભાઈ, એને ભાઈ પહેલા સપોર્ટ આપો જયપાલને, કારણ કે ભાઈ એને એકનું હાલી જાય પછી અમે બધા ભાઈ રાજા છીએ અત્યારે.
પછી બધા હાલી જાય. એક ગમે એક હાલે એટલે બધા હાલી જાય.
અત્યારે ભાઈ અમે જયપાલને સપોર્ટ કરીએ છીએ ભાઈ, કારણ કે સિલ્વર પ્લે બટન લાવવાનું છે ભાઈ અમારે.
રાજુલામાં એક પાસે છે ને?
હા, એક ભાઈ છે.
લગભગ એક પાસે.
તો ભાઈ, પેલા જયપાલભાઈ કરતા અમારી ખુશી પેલા કે નહીં ભાઈ, અમારા ભાઈબંધ છે એમ. એટલે ભાઈ એની સપોર્ટ આપતા રહ્યો એટલે સિલ્વર પ્લે બટન આવી જાય ભાઈ. તો થાકી જાઓ દાદરા ઉતરી ઉતરી.
કોણ?
તું.
હા, ના ભાઈ.
તું થાકી ગયો?
ના ભાઈ ના.
હે?
ના ના.
હા, કેમ ચડી ગયો?
ઈ તો હવે પાણી પી ગયો ને.
તો શિવમ, કાલે ઓલો આપણે ઉત્તરાયણ ના દી વિડીયો બનાવ્યો, કેવો બન્યો?
અરે મોટા ભાઈ, એમાં થોડી કઈ કેવું પડે, આપણે ભલા બનાવ્યો થોડી બીજા બનાવ્યો.
અમે ઓલા મૂક્યો પેલા માંથી.
કેમાં?
ઓલું વ્લોગ સ્ટાર્ટ કરતા પેલા.
કેમ કરતા હતા? ઢીંચીક ઢીંચીક.
આમ આમ. ઢીંચક, ઢીંચક. તું હોત તો જૂના મજા આવી જતો પણ.
ઘેટા એવો હારો જ લાગે ને, ઘેટા એવો કોણ?
નામ છે જો, આનું નામ બકરી છે.
પછી આનું નામ
આનું નામ દુડી છે. પછી આનું નામ શું છે?
ઘેટો.
ઘેટો. એ ઘેટો થોડી ઓલો અંદર.
ગધેડો છે ઈ.
આનું નામ છે કઈ ખારું છે એવું છે?
ગધેડો છે.
કઠો, કઠો. હા, આનું નામ પાંગલ.
પાંડે.
પાંડે, ચુંદુલ પાંડે. તો ભાઈ, અમારા એરિયામાં છે ને ભાઈ, ખાવાના અલગ અલગ નામ. તમારા આત્માને કેમ છે?
હે હાર્દિકભાઈ,
શાંતિ છે ભાઈ.
તમારા આત્માને પરમ શાંતિ છે. હે?
મગજમાં.
આમ જો નાનો એવો ફોન અને ડબલ ડબલ સિમ કાર્ડ આલે.
નાને ફોન ડબલ સિમ કાર્ડ.
આમ જો.
હાસુ ઓ ભાઈ.
આમ જો, આ નાની બેટરી બતાવી તો.
બેટરી તો
બેટરી હાવ નાની.
હારી હાલે.
6000 mAh battery આવે આમાં પાછી.
કેટલી?
6000 mAh battery.
ઓહો, જૂના તો આવો એક આદો ફોન લઈ લે ભાઈ, તારે ઉપાધિ નહીં પછી. હે તા કે થોડો કે મોંઘો આવે.
4,500 નો આવે.
કેટલા નો આવે ભાઈ?
3.75 લાખ.
અજય.
કાલ સોડાવા દાવો સેમસંગ અલ્ટ્રા.
હે?
Samsung ultra
ઈ નામે એવો ફોન આવ્યો હાવ.
અમારે 70 પ્રો મેક્સ લેવો પડે.
હે?
પડશે ભાઈ.
સડસડાટી થઈ ગયું વાળમાં.
આમ જો ભાઈ.
નો આ ઉઠશે જ નહીં, ફાઇનલ થઈ ગયું હવે.
ઉડશે ઉડશે, બળી ગયો. આયા ને અળગી ગયો. આમ જો.
ઉઠશે, ઉઠશે, ઉઠશે.
ઉડ્યું. હાલું પણ ખાલી આમ ના. આમ જો ભાઈ, અજયભાઈ છે કે નવો ફોન લાવ્યો. આમ જો, નાનો એવો આવો. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું જ તે. હવે મળી આવતા કલના નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching, bye.